મારું નામ શર્મિલાબેન સુરેન્દ્રભાઈ પટેલ છે. મેં પુનેશ્વર કોમ્પ્લેક્સ યુનિટ એમાં 305માં રહું છું. આજે અમારે ત્યાં જીબીવાળા સ્માર્ટ મીટર લગાવવા માટે આવ્યા હતા, પણ અમે એમને વિરોધ કરીને અમને ના પાડી છે અમને, અને એ લોકોએ અમને કોઈ જાણ કરી નથી. ખાલી એક કાગળ મોકલાવ્યું હતું કે ભાઈ, તમારે સ્માર્ટ મીટર કમ્પલસરી લગાવવાના રહેશે, પણ એ લોકો પાસે નથી કોઈ પરિપત્ર કે કશું જ નથી. એ લોકો એમ જ આવીને ડાયરેક્ટ જ લગાવવા લાગી ગયા, અમને કોઈને પૂછ્યું પણ નહીં. એટલે અમે જોયું એટલે પછી અમે એમને અટકાવ્યા કે ભાઈ, તમે કોને પૂછીને લગાવો છો? તે લોકો અમારા પ્રમુખ તો છે નહીં, હવે પ્રમુખનો છોકરો છે, હવે એને તો ખબર હતી પણ નહીં કે શું છે, એને સ્માર્ટ મીટર શું છે એને નહીં ખબર. એટલે એને કીધું કે હા ભાઈ, એમણે એવું કીધું કે મીટર બદલવા આવ્યા છે, એટલે એમને એમ હશે કે કોઈનું બગડેલું હશે એટલે તે બદલવા આવ્યા. એટલે એમણે કીધું હા, બદલી દેવું. એટલે બીજા બીજા તો અમે બધા લેડીસો તો ઘરમાં કામ કરતા હોય, અમને થોડી ખબર હોય. પછી અમને ખબર પડી, અમે પૂછ્યું એમને કે ભાઈ, તમે કયા મીટર બદલવા આવ્યા? ત્યારે એ લોકોએ કીધું કે સ્માર્ટ મીટર નાખવાના છે. અમે પ્રમુખને પૂછ્યું છે. અમે કીધું પ્રમુખ તો હાજર છે નહીં, તો તમે કોને પૂછ્યું? તો કે એમના છોકરાને. તો એવું થોડું ના હોય કે અમને એટલીસ્ટ ફ્લેટ હોલ્ડરોને બધાને તો એમણે જાણ કરવી જોઈએ ને. ડાયરેક્ટ પ્રમુખને તમે નથી નોટિસ આપી પ્રમુખને બી, તો તેનો શું મતલબ? અને કેટલી જગ્યાએ વિરોધ થતો જ છે, કામધેનુ છે, સિટી સ્ક્વેર છે, એ બધી જગ્યાએ વિરોધ કરેલો જ છે. બધા એ slum, city square hi fi area છે, પણ કામધેનુ એ પણ અમારા જેવો મિડલ ક્લાસ જ એપાર્ટમેન્ટ છે, તો એ લોકો મિડલ ક્લાસને જ કેમ ટાર્ગેટ કરે છે? એ તો ખોટું જ છે ને. હવે આજે અમને એવી સૂચના આપી ગયા કે હવે અમે મીટરની બારી બંધ કરી દેવામાં આવશે, ઓનલાઈન તમારે બધાએ બિલ ભરવાનું. હવે ઓનલાઈન બધાને જ ખબર નથી પડતી, તો એ કે અમે એના માટે સીએસસી સેન્ટર ચાલુ કર્યા છે, પણ સીએસસી સેન્ટર પાસે જવાનો ટાઈમ બી કોની પાસે છે આજે? એના માટે બી એ પૈસા ખર્ચીને ત્યાં સુધી જવાનો જ ને. હવે એ તો પછી પૈસા, એ લોકો કહે છે કે પૈસા નહીં લેશે, અને ત્યાં લઈ તો એની કોણ જવાબદારી લેશે? એટલે આ તો પછી આ બધું મોટા મોટા એરિયામાં એ લોકો લગાવતા નથી, એ સ્લમ વિસ્તારમાં જબરદસ્તી કરીને તમે લગાવી દેશો તો અમારે જ ભોગવવાનું આવશે ને ભાઈ. એટલે એ મોટી મોટી સોસાયટીને એ લોકો, એટલે એના માટે અમે એમને કહ્યું કે તમે એના માટે કોઈ શિબિર કરો, વ્યવસ્થિત આની ગાઈડલાઈન પ્રમાણે અમને સમજાવો. સ્માર્ટ મીટર શું છે? એ લોકો ખાલી અમને એટલું કહે કે બેન, એવું મીટરમાં કઈ વધારે બિલ આવતું નથી, એટલું અમને એ લોકોએ સમજાયું. કમ્પલસરી નથી ને. અમે એમની પાસે, અમારા એક પંકજભાઈ છે, અશોકભાઈ છે, એ લોકોએ કીધું કે ભાઈ, અમને પરિપત્ર આપ કે તમે બદલવાના, તો પરિપત્ર આપો કે જે એપાર્ટમેન્ટમાં લગાવેલા તે એપાર્ટમેન્ટ વાળાના હોલ્ડર સાથે અમારી વાત કરાવો. તો ખાલી એ લોકો નામ લીધું કે ટાસ્કર નગરમાં બદલેલા છે, બસ. અને અમે જોઈએ જ છે ન્યૂઝોમાં, કોઈ પણ લગાવતું નથી. અને એ લોકો હાઈફાઈ એરિયામાં તો જતા જ નથી. મોટી મોટી સોસાયટીમાં જાઓ, પેલા એ લોકોને લગાવે તો પછી અમને બી ખ્યાલ આવે કે હા, હવે લગાવવા જેવું છે. આ તો એ લોકો સ્લમ એરિયાને જ ટાર્ગેટ કરે છે, બધા સ્લમ એરિયા. આ અમારો પુનેશ્વર કોમ્પ્લેક્સ જલાલપુરમાં ગ્રામ પંચાયતમાં આવે છે, એ પણ અમારો બી સ્લમ એરિયામાં એપાર્ટમેન્ટમાં ભલે રહેતા છે, પણ કોઈ હાઈફાઈ નથી, બધા મિડલ ક્લાસ ફેમિલી. એટલે અમારે કહેવાનું એવું છે કે અમારે આ મીટર અમને લગાવવા નથી, કારણ કે અમને એ મીટરની ખબર જ પૂરી નથી, માહિતી જ નથી કે આ સ્માર્ટ મીટર શું છે. તમે બધું ડિજિટલ કરવા માંગો, પણ તે ડિજિટલનું બધાને જ્ઞાન પણ હોવું જરૂરી છે ને. એક જણ પાસે જ્ઞાન હોય એ બધાને પહોંચી નથી વળવાનું. એ લોકો ખાલી કહે કે બેન, આમ થશે, તેમ થશે, એ નહીં ચાલે. પ્રોપરલી તમે અમને માહિતી આપો, એના વિશે તમે પરિપત્ર લાવો. તમે ડાયરેક્ટ જ આવી જાઓ એ તો નહીં ચાલે ને.